ખાઈને મસ્ત મજાના ઠંડીનું છે ને ભાઈ, તાપણું કરવા બેસી ગયા છે. તે જોઈ શકો છો તમે, સાત આઠ ફોન, બધા રીલો જોવે.
iPhone છે.
હે, બતાવો તો. મસ્ત મજાની ચા પીધી ને ભાઈ, એક નંબર ભાઈ, બહુ મજા આવી ગઈ, કારણ કે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ, 8 વાગે અને ખેતર આવી ગયા છીએ. મસ્ત મજાના સવાર સવારનું કામકાજ ઉપાડ્યું હતું બહુ જોરદાર. ડુંગળી ઠલવવાનું, ડુંગળી ભરી, ડુંગળી ઠલવી, ગરમીને પલ્લી ગયા. સવાર સવારનું એવું કામ હતું આપણું. બાકી જો બધે આવી ગયા છે, નરોણભાઈ કાપવાવાળા બધે કામે લાગી ગયા છે. તો આપણે હવે શરૂઆત કરી દઈએ. તો સવાર સવારનું કામ ઉપાડ્યું હતું, મેં તમને જણાવ્યું તેમ. જો તમે અધવચ્ચે આપણે કોથળા ઠેલવા છે, બાકી જો અહીંયા છે હેડામાં અને હજી ઠલવવાના બાકી પણ છે. તો સવાર સવારનું ગરમીનું કામ થઈ જવાનું છે. ઠંડી વાય છે, ગરમી થવાની છે ગજબ લેવલની. હેમભાઈની ડુંગળી વાવવાની છે. કેવું રહ્યું હવાર હવારમાં? હવાર હવારમાં હંધાઈને ટાઈટ હોય ને અમને ગરમી થઈ ગઈ.
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
કાનરણભાઈ, આ કઈ ડુંગળી છે? મોગરાની, મોગરા સોપાના. જોઈ શકો છો, સવાર સવારમાં બધું ભાઈ કામકાજ ઉપાડ્યું ફફડાટી. ભીખાભાઈ કઈ કરે નહીં એટલે આપણે મસ્ત મજાની ચા પીધી ને ભાઈ, એક નંબર ભાઈ, બહુ મજા આવી ગઈ, કારણ કે ચૂલાની ચા બનાવી. આજે કોઈ હતું નહીં, કાનાદાનો કપાવીણી છે, કાનાદા ગયેલા છે લગ્નમાં, તો હાથે ચા બનાવી ચૂલે, મસ્ત મજાની પી નીકળી ગયા પાછા. અને ડુંગળી તમને બતાવી એમ એવી રીતના બધી ડુંગળી હતી ભાઈ, કારણ કે મોગરાની ડુંગળી હોય અને બી હોય, પછી પાકે ને પછી એવી રીતના. આપણને બહુ ડુંગળીની માહિતી નથી, તમે જોઈ એવી રીતના છે ભાઈ. તો કપા થોડો ઘણો વીણવાનો બાકી છે કાનાદાનો, આવી રીતના છે ભાઈ. બીજી વીણીનો કપા છે કાનાદાનો.
લાખ રૂપિયાના ફોન લઈને હાથમાં બેઠા, એક અહીંયા, એક અહીંયા, અહીંયા, અહીંયા અને અહીંયા. એમ જો તમે પાંચ છ છ ફોનમાં બધા રીલું જ જોવે.
મારે તો iPhone છે.
હે, બતાવો તો.
મારે તો iPhone.
છે હો ભાઈ iPhone હો, iPhone 15 પ્રો કે 16 છે. બહુ હવે ને નામ ને આવડતું?
એવું નામ ને આવડતું. એવું ખબર છે નામ?
નામ આવડે ઉષાબેન?
એને આવડે એને પૂછો. જેને આવડે એને પૂછો.
તમને આવડે?
હોય એને પૂછો. 16 છે.
ભાઈ એમને જેની પાસે ફોન હોય ને એને ખબર હોય.
એને પણ કે નહીં.
આમ કરો તો, આમ કરો એટલે દેખાય જાય કયું નામ છે, કયો એપ iPhone છે ને, જરીક તમે કોમેન્ટ કરી દો એટલે ખબર પડી જાય. જોઈ લો,
है क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
રેડમી.
એક સાથે જોઈ શકો છો તમે 7-8 ફોન. મસ્ત મજાના બપોર થઈ ગયા છે ભાઈ, ને બપોરા કરવા બે ગયા છે. 12:30નો ટાઈમ થઈ ગયો છે. થોડું ઘણું વીણો ભાઈ, કાનાદાનું વીણ પાછું એમ ભાઈને એમાં વીણવા લાગી ગયા હતા, તો બપોરા કરવા બે ગયા છે અત્યારે. શીણાની દાળ છે ભાઈ, મસ્ત મજાના રોટલા બની ગયા છે, સલાડ બનાવ્યું છે ભાઈ. અમારી બેન મોળે છે ડુંગળી, કારણ કે સવારમાં ઓલી ડુંગળીના ઠેલા ભાઈ ઉપાડ્યા ને તે પછી ત્યાંથી લેતા આવ્યા અમે. તો ભાઈ જો એ તો મને ભૂલાઈ ગયું પાછું, હા મેં મરસાઈ છે. તો ચાલો ભાઈ બપોરા કરના જ છે હવે. કાં કેવું બેન?
સ્વાદ તો બહુ આવશે ઠેલા ઉપાડ્યા એટલે.
સ્વાદ તો આવે જ ને, કારણ કે ભાઈ હવાર હવારમાં ટાઈટ હોય એમાંથી ગરમી થઈ જાય તો કેવો સ્વાદ આવે એ તમે કોમેન્ટ કરો એટલે હમણાં ખબર પડી જાય.
બસ ની એટલી તો અમે ત્રણ પારું નથી ખાવાની.
ઓહો, લીંબુ હમણાં આગળ જુઓ તમે.
લીંબુ તો કઈ ઘટે નહીં.
હા હા, લીંબુ ભાઈ ફોલેલું ઉષાબેને તાર છે, જવા દે જેના હાથમાં આવે એનું.
गजब बेइज्जती है।
પડી ગયું ને, પણ હાથમાં નું આવ્યું ને. કેમ છો ભાઈ? બપોર પછીને આપણે ક્યાં હતા? બપોર પછીનો આ બ્લોગની અંદર બ્રેક આવી ગયો, તો અત્યારે પાછો ચાલુ કરી દીધો છે ને. કપા વીણાઈ ગયો છે એમભાઈનું એક ખેતર અને એક ખેતર બાકી છે અહીંયા, તો એ વીણાઈ ગયું છે ને. હવે ભાઈ કાનાદાનો કપા જોખવાનો બાકી છે, તો જોખીને પાછા નીકળીએ, કારણ કે આજે પાછું હાલીને જવાનું છે આપણે ઠેઠ ઘરે. તો કપા જોખવાનો બાકી છે, કાંટો લઈ આવીએ ઇલેક્ટ્રિક અને પછી જોખીને પાછા નીકળીએ. કિશનભાઈ હારે છે અમારે, જો કેમ છે?
કાંટો લેવા જઈ.
ચો કાંટો ઠેક.
ઇલેક્ટ્રિક.
તો
ચાલ.
મસ્ત મજાનો ભાઈ કપાસ જોખીને વહી આવ્યા. થોડું ઘણું મોડું થઈ ગયું પણ વાંધો નહીં, 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. તો બધા વાળું કરવા બેસી ગયા છે, તો હાલો બધા વાળું કરવા. તો અત્યારે બનેલા છે ભાઈ મસ્ત મજાના ભાત. ખાલી ભાત જ નથી બન્યા, બીજું બનેલું છે, પણ એ અત્યારે હવે પછી રાખ્યું. પહેલાં ભાત ખાઈને પછી આગળ વિચારી. આમાં વાહ હે ભાઈ, આપણું ફેવરેટ સેવ ટમેટા બની ગયા છે મસ્ત મજાના. તો ભાઈ છે ને આજનું ખાઈ લઈએ. ખાઈને મસ્ત મજાના ઠંડીનું છે ને ભાઈ તાપણું કરવા બેસી ગયા છે. જુઓ તમે ભીખાભાઈની, કાં ભીખાભાઈ ટાઈટ ભાઈ તાપણું કરવા બેસી ગયા છે. જુઓ અંકિતભાઈ છે અમારે હારે, આમ બેઠા છે અશ્વિનભાઈ, અને આપણે અહીંયા બેઠા છીએ. ઘણું બધું ભાઈ મોડું થઈ ગયું છે અને આજનો બ્લોગ video આપણે અહીં પૂરો કરી દઈએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.